હેલો મિત્રો, આપણે શીખીશું કે આ visiting card કેવી રીતના બનાવવાનું છે. તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તમે વિડીયોની અંદર બનાવી રહેજો. આવું જ તમારે visiting card બનાવવો છે, કોઈ દુકાનનું બનાવવો છે તમારે આવી ટાઈપનું, તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તો તમારે KinemaSters open કરવાનું છે અને ન્યૂ પેજ તેને ક્લિક કરવાનું છે. તેને ક્લિક કરશો એટલે સોળ નવની સાઇઝ લેવાની છે અને ક્રિએટ ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારે બેકગ્રાઉન્ડ એક લઈ લેવાનું છે. તમે કોઈ પણ હાલ કલર લઈ શકો છો અને તેને કલર બદલવા માટે કલર તેના ઉપર ક્લિક કરવાનું અને કલરવાળું ઓપ્શન આવ્યું તેને ઉપર ક્લિક કરવાનું છે અને આની અંદર તમે કોઈ પણ કલર લઈ શકો છો. તો તમને જે ગમતો હોય તે કલર તમારે લેવાનો છે અને આપણે કલર એક લઈ લઈએ છીએ. તો આપણે આવો કલર લીધો છે અને પછી મિત્રો તમારે લેયર ઉપર ક્લિક કરવાનું છે. લેયર ઉપર ક્લિક કરશો એટલે ટેક્સ્ટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને તમારે જે નામ હોય તે નામે તમારે બનાવવાનું છે. તો આપણે ટેલર વિશે બનાવીએ છીએ, હિતેશ હિતેશ ટેલર. ઓક પછી ઓકે ઉપર ક્લિક કરવાનું છે અને તેને થોડુંક ઝૂમ કરી લઈએ. ઝૂમ કરીને આવી રીતના ગોઠવી દેવાનું છે. ડબલ એ ફ્રન્ટ લખેલું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને નીચે જવાનું છે. તો તમારે કોઈ પણ આની અંદરથી તમે રાખી શકો છો ફ્રન્ટ. તો આપણે આ ફ્રન્ટ રાખ્યો છે અને હવે તેને ચેન્જ કલર ચેન્જ કરવો છે તો કલરવાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને અંદર તમે કોઈ પણ કલર રાખી શકો છો. લાલ રાખી શકો છો, તમને લાલ ગમતો લાલ, તમે કોઈ પણ કલર રાખી શકો છો. તો હવે આને બીજો કલર કરવો છે તો તમારે નીચે જવાનું છે અને ટી વાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરો અને બંધ છે આઇકન તો ચાલુ કરો અને તેનો કલર પણ આપણે બ્લેક છે તો આપણે વ્હાઇટ કરી દઈએ છીએ. તો તેને ઓછા વધતી સાઇઝ કરવી હોય તો કરી શકો છો. તેની સાઇઝ કરી દીધી છે અને મિત્રો પછી તમારે લેયર ઉપર ક્લિક કરવાનું છે, ટેક્સ્ટવાળો પણ છે તેના ઉપર ક્લિક કરો અને મિત્રો આપણે કોપી કરેલી છે તે તો જલ્દી વિડીયો બની જાય તો ટાઈમ વેસ્ટ ના થાય તેના માટે આપણે કોપી કરેલી છે. તો મિત્રો આપણે આવી રીતના ગોઠવી દેવાનું છે અને તેનો કલર બદલવો છે તો કલર ઉપર ક્લિક કરો અને તમારે જે કલર રાખવો તે રાખી લેવાનો છે. અને પછી નીચે તમારે બીજો કલર બનાવવા માટે ટી વાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરો અને ચાલુ કરો. તમને જો બ્લેક ગમતો હોય તો બ્લેક રાખી શકો છો, ના ગમતો હોય તો બ્લેક ઉપર ક્લિક કરો અને જે તમને કલર ગમે આની અંદરથી તે રાખી શકો છો. પછી મિત્રો તમારે આવી રીતના ગોઠવી દેવાનું છે. પછી મિત્રો તમારે લેયર ઉપર પાછા ક્લિક કરવાનું છે અને ટેક્સ્ટ ઉપર પાછા ક્લિક કરો અને પછી તમારે જે રાખવું હોય તે તમે રાખી શકો છો. તો મિત્રો આપણે તો આપણે આવી રીતના ગોઠવી દીધું છે.
અને મિત્રો આવી રીતના આપણે કરી દીધું છે. અને પછી મિત્રો નીચે તમારે પટ્ટી લગાવવી છે તો લેયર ઉપર ક્લિક કરો અને મીડિયાવાળો આઇકન છે તેના ઉપર ક્લિક કરો અને પછી પાછું બેકગ્રાઉન્ડ લેવાનું છે. તો કોઈ પણ કલર તમે રાખી શકો છો અને તેનો કલર આપણે ચેન્જ કરી લેવાનો છે. તમને જે કલર ગમતો હોય તે કલર તમારે રાખવાનો છે. તો આપણે આ કલર રાખ્યો છે. અને સ્પિન સ્ક્રીન તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને આ નીચેવાળું આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અને પછી એનાથી નીચે તમે આવી રીતના કરવાનું છે મિત્રો તમારે. પછી તેને આપણે પાછા બેકઅપ જઈશું અને લેયર ઉપર પાછા ક્લિક કરીએ તો અહીં તમારે ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને આપણે પાછું કોપી કરેલું છે તો મિત્રો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આપણે આવી ગયા છીએ. તેને આપણે ઝૂમ કરી લઈએ. ઝૂમ કરી લીધું છે મિત્રો. અને પછી તેના પેન્ટ શર્ટ અઢીવટા પેરેન્ટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને તેનો આપણે ડબલ કલર કરી દઈએ. તો મિત્રો તેનો આપણે ડબલ કલર કરી દીધો છે અને ઉપર તમારે લખવું નામ લખવાનું છે તો પાછા ટેક્સ્ટ ઉપર ક્લિક કરો. તમારે જે નામ હોય તે લખી દેવાનું છે. તો દાખલા તરીકે આપણે હિતેશ એચ કર્યું છે. પછી તમારે જે લખવું હોય તે તમે લખી શકો છો. તો મિત્રો આપણે હિતેશ એચ કર્યું છે અને તેનો કલર ચેન્જ કરવો છે તો તમે કરી શકો છો. તો આપણે બ્લેક કલર કરી દઈએ છીએ અને તેને ડબલ કલર કરવો છે તો પાછા ટી ઉપર આવીએ છીએ અને પાછા આપણે વ્હાઇટ કલર કરી દઈએ છીએ. તેનો આપણે મોબાઈલ નંબર નાખવો છે હવે તો મોબાઈલ નંબર નાખવા ટી ને ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને પાછા આપણે મોબાઈલ નંબર કોપી છે તેના ઉપર આપણે આવી ટાઈપનું તમારે લખી દેવાનું છે. પછી તેનો કલર ચેન્જ કરવાનો છે, બ્લેક કલર કરી દઈએ છીએ અને પાછો તેનો ડબલ કલર કરવા માટે ઓપ્શન ચાલુ કરીએ અને વ્હાઇટ કલર કરી દઈએ. તો મિત્રો પછી તમારે પાછા લેયર ઉપર ક્લિક કરવાનો, ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને તમારે તમારે માતાજીનું કોઈ જે નામ લખવું હોય તે લખવાનું છે. પછી જગ્યા છોડવાની આવી ટાઈપનું કરવાનું છે. પછી તમારે જે નામ લખવું હોય તે લખી શકો છો. જય ગોગા મહારાજ. પછી આપણે જગ્યા છોડી અને પાછા વરે આવી રીતના કરી દેવાનું છે. પાછું આપણે ઉપર લઈ જવાનું છે આઇકન, તેનો કલર આપણે ચેન્જ કરી લઈએ. લાલ કલર કર્યો છે અને તેને ડબલ કલર આપવા માટે ટી ઉપર પાછા જવાનું છે ને તમને જે કલર ગમતો હોય તે તમે રાખી શકો છો. તો આપણે વ્હાઇટ કલર કરી લઈએ છીએ.
અને પાછા લેયર ઉપર ક્લિક કરો અને તમારે બીજું કોઈ માતાજીનું નામ લખવું છે તો પાછા તમે લેયર ઉપર ક્લિક કરો અને ટેક્સ્ટ ઉપર ક્લિક કરો અને પાછા તમારે આવી ટાઈપનું કરવાનું છે અને જગ્યા છોડવાની છે અને તમારે જે લખવું તે લખી શકો છો, જય માતાજી. પછી પાછી જગ્યા છોડી અને આવી ટાઈપનું કરી દેવાનું છે. અને પાછો કલર આપણે ચેન્જ કરી દઈએ અને ડબલ કલર કરવા માટે ટેક્સ્ટ ઉપર ક્લિક કરો અને બ્લેક કલર છે તેને વ્હાઈટ આપણે કરી દઈએ. તો આપણે સાઈડમાં ફોટો લગાવવો છે તો તમારે પહેલાં જ પીએનજી બનાવી લેવાનો છે. પીએનજી બનાવતા ના આવડે તો આપણે વિડીયો બનાવેલો છે તો તમારે જોઈ લેવાનો છે. લેયર ઉપર ક્લિક કરો અને મીડિયા ઉપર ક્લિક કરો ને પછી તમારે જે તમે બનાવેલો છે તે ફોટો તમારે લેવાનો છે. તો આપણે આ ફોટો બનાવેલો છે તો આપણે આ ફોટો આપણે બનાવી દઈએ છીએ. ને મિત્રો તમારે આવી ટાઈપનું નીચે ઉપર આવી જાય છે તો મિત્રો તમારે આની ઉપર ક્લિક કરવાનું છે અને પાછા આની થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરો અને બીજા નંબરનો આઇકન છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને પાછું આપણે લખેલું છે તે જતો રહ્યો છે. તો મિત્રો પાછા આપણે લખેલું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને પાછા થ્રી ડોટ ઉપર ક્લિક કરો અને પાછું બીજા નંબરનું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો જો આવી ગયું છે. હવે તમારે કોઈ માતાજીનો કે ગોગા મહારાજનો તમારે જે ફોટો લગાવવો હોય તો તમારે લેયર ઉપર ક્લિક કરવાનો છે અને મીડિયા ઉપર ક્લિક કરો અને તમે જે ફોટો ડાઉનલોડ કરેલો છે ત્યાંથી તમારે ફોટો લઈ લેવાનો છે. તો આપણે મિત્રો ફોટો ડાઉનલોડ કરેલો છે તો આપણે ફોટો ગોતી લઈએ ક્યાં પડ્યો છે. તો મિત્રો આપણે ગોતીએ છીએ ફોટો, કયો સારો લાગે છે ફોટો. તો આ ગોગા મહારાજનો ફોટો છે તો આપણે ગોગા મહારાજનો ફોટો લગાવી દઈએ છીએ. અને ક્રોપ, તમારે ફોટો કોઈ કાપવો છે તો ક્રોપ ઉપર ક્લિક કરો અને તેને થોડો થોડો કાપવો છે તો તમે કાપી શકો છો. અને પાછો આપણે સાઈડની અંદર લગાવી દઈએ.
તો આપણે ફોટો લગાવી દીધો છે. હવે કોઈ હજી તમારે બીજો કોઈ ફોટો લગાવવો છે તો લેયર ઉપર ક્લિક કરો અને મીડિયા ઉપર ક્લિક કરો. તમે જે ફોટો ડાઉનલોડ કરેલો છે, તો આપણે કોઈ કાપડનો ફોટો લગાવવો છે તો આપણે તમે કાપડનો ફોટો પણ લગાવી શકો છો. તો ક્રોપ ઉપર ક્લિક કરો અને તેને ફોટો કાપવો છે તો આપણે ફોટો પણ કાપી શકીએ છીએ. તો આપણે ફોટો કાપી લીધો છે અને તેને નાનો કરી લેવાનો છે અને પછી આ આપણે ભમેળી દઈએ. તો મિત્રો, તમારો કાર્ડ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આને આપણે કેવી રીતના, તો તમને એવું લાગતું છે કે વિડીયો બની ગયો છે. મિત્રો, તમારે આને સેવ કરવા માટે આ સેટિંગવાળું આઇકન છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને પછી કેપ્ચર ટુ એન્ડ સેવ તેના ઉપર આપણે ક્લિક કરશું તો તમારો ફોટો ગેલેરીની અંદર સેવ થઈ ગયો છે. મિત્રો, તો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો મિત્રો.